નમસ્કાર મિત્રો, Rudrax Foundation Vlogsમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે છે હનુમાન જયંતિ. તો આજે હું તમને અમરેલીમાં આવેલું સ્વયંભૂ હનુમાનજીનું મંદિર કે જે લીલિયા રોડ ઉપર આવેલું છે, રોકડિયા હનુમાનજીનું મંદિર, તેમના તમને હું દર્શન કરાવીશ. અને આપણે તે 225 વર્ષ જૂનું આ મંદિર છે, તો હું તમને એના દર્શન કરાવીશ. અને કુદરતના ખોળે ખૂબ જ સુંદર મજાનું આ જે મંદિર છે તેનું પટાંગણ છે. અને હવે હું તમને મંદિરના દર્શન કરાવીશ, તો અમારા બ્લોગમાં તમે બન્યા રહેજો. આજે છે હનુમાન જયંતિ, તો આપણે દાદાના કરીએ દર્શન. તો અમારા બ્લોગમાં તમે લોકો બન્યા રહેજો.
તો આપણે આવી ગયા છીએ સ્વયંભૂ રોકડિયા હનુમાનજી મંદિરના પટાંગણમાં. હવે આપણે અંદર જઈ અને મંદિરના દર્શન કરશું. તો આ જે મંદિર છે તે 225 વર્ષ જૂનું મંદિર છે અને આ ગાયકવાડ સરકાર પહેલાંનું આ મંદિર છે. તો ચાલો આપણે અંદર જઈએ અને મંદિરનો ઇતિહાસ જાણીએ. મંદિરની અંદર એન્ટર થતાં સુંદર મજાનો નાનો એવો ગેટ આવે છે. મૌલિકભાઈ ગેટ બતાવશે, તમે જોઈ શકો છો. અહીંયા હનુમાનજીની સુંદર મજાની પ્રતિમા મૂકવામાં આવેલી છે. હા, જોઈ દઈએ હાલમાં. તો હવે આપણે મંદિર અંદર પહોંચી ગયા છીએ. આજે હનુમાન જયંતિ છે અને સુંદર મજાનું મંદિરમાં આયોજન કરવામાં આવેલું છે. અહીંયા પ્રભાતગીરી બાપુ જે છે તે આ મંદિરનું સંચાલન કરે છે અને આજે હનુમાન જયંતિ છે. તમે જોઈ શકો છો મંદિરની અંદર એન્ટર થાવ એટલે જય શ્રી રામ રોકડિયા હનુમાન જોઈ શકો છો સુંદર મજાનું. મંદિરની અંદર એન્ટર થતાં જ તમે પહેલાં શિવલિંગના પણ સુંદર મજાના દર્શન કરી શકો છો. મહાદેવ, હર હર મહાદેવ. અને બાજુમાં પણ એક સુંદર મજાનું મંદિર છે. શ્રી રામ ભગવાન, લક્ષ્મણજી અને સીતા માતાનું મંદિર છે. કૃષ્ણ ભગવાન છે અહીંયા. અને તો આ છે રોકડિયા હનુમાનજીનું મંદિર. અને આજે તમે હનુમાન જયંતિ છે અને હનુમાન જયંતિના પાવન પર્વ ઉપર તમે હનુમાનજીના ખૂબ સુંદર મજાના દર્શન કરી શકો છો. રોકડિયા હનુમાનજી દાદા કે જે અમરેલીમાં આ મંદિર આવેલું છે સુંદર મજાનું. અને સાથોસાથ ભોળાનાથ અને રામજી મંદિરનું પણ અહીંયા સુંદર મજાનું એવું મંદિર આવેલું છે. અને પાછળની સાઈડ ગોપાલદાસ બાપુ અને માધવદાસ બાપુ એમની સમાધિ આવેલી છે, તો તમે તેમના પણ દર્શન કરી શકો છો. આ સમાધિ છે તે મંદિરની પાછળની સાઈડમાં આવેલી છે. તમે જોઈ શકો છો ગોપાલદાસ બાપુ કે તેમના ગુરુ શ્રી માધવદાસ બાપુ, આ માધવદાસ બાપુની સમાધિ છે, તમે જોઈ શકો છો. અને આ છે મંદિરની પાછળની સાઈડનો નજારો. અને હવે આપણે બાપુ પાસે જઈએ અને બાપુ પાસેથી થોડો ઘણો ઇતિહાસ જાણીએ કે આ મંદિરનો ઇતિહાસ શું છે. તો બ્લોગમાં તમે બન્યા રહો.
આપણે સ્વયંભૂ હનુમાનજી મંદિરના દર્શન કર્યા, તો હવે આપણે પ્રભાતગીરી બાપુ પાસેથી તેમનો થોડોક ઇતિહાસ જાણીએ.
આ મંદિર છે 175 વર્ષ પુરાણું છે અને ગાયકવાડ સ્ટેટમાં પણ આ રજીસ્ટર થયેલું છે મંદિર જે તે વખતે, બરાબર. ત્યાર પછી આ જગ્યા ઉપર મૂળ જે બાપુ હતા એ માધવદાસ બાપુ કરીને હતા અને માધવદાસ બાપુનું કાળભૈરવના ઉપાસક હતા. એની સાધનામાં વિઘ્ન આવ્યું એટલે એણે પૂછ્યું કે કોણ છે મારી સાધના વિઘ્ન નાખે? તો કે ભાઈ હું હનુમાનજી છું અને મને તું અહીંયા, હું અહીંયા આ જગ્યા ઉપર છું અને ડટાયેલો છું, મને તો અહીંથી બહાર કાઢ તો હું તારી કાર્યસિદ્ધિ કરી દઈશ કે. એટલે એ બાપુએ એને બહાર કાઢ્યા, બરાબર છે. એટલે આ સ્વયંભૂ રોકડી હનુમાનજી મંદિર છે. અને છેલ્લા 50 વર્ષથી હું આ જગ્યાનું સંચાલન કરું છું અને બને એટલો ઝડપથી વિકાસ થયેલો છે કે આવનાર માણસો પણ એમ કહે છે કે ઓહો, આટલું બધું આ હાવ નાનકડી ડેરી હતી એમાંથી એવડો મોટો આશ્રમ કરેલો છે, બરાબર.
અને બાપુ આપ તો તમે પણ જો આવું સરસ મજાનું સ્વયંભૂ રોકડિયા હનુમાન મંદિરની વિઝિટ કરવા માંગતા હોય તો તમે પણ જો આ વિડીયોના માધ્યમથી પણ કરી શકો છો, અથવા તો આજે જ તમે પણ રૂબરૂ આ અમરેલીમાં સરસ મજાનું સ્વયંભૂ હનુમાનજીનું મંદિર આવેલું છે એની વિઝિટ કરો.
અને ગામ આજ તો ચૈત્ર સુદ પૂનમ છે, દાદાનો જન્મદિવસ છે અને જન્મદિવસ કેટલો ધામધૂમથી ઉજવાય છે, કેટલી પબ્લિક આવે છે એ તમે જુઓ, બરાબર. અને તમામ લોકોના કામો છે ને આ રોકડિયા હનુમાનજી મંદિર ને દાદા એના રોકડિયા જેવો નામ છે ને એવા જ એના કામ છે, તરત રોકડું જ આપે છે.
અને દાદા આ રોકડિયા હનુમાનનું
તમારી શ્રદ્ધા હોવી જોઈએ,
તમારા શ્રદ્ધા અને વિશ્વાસથી તમે કોઈ પણ તમારી મનોકામના જો તમે અહીંયા માગો છો તો એ દાદા દ્વારા પૂર્ણ પણ કરવામાં આવે છે.
મનોકામના હોય એ પૂર્ણ થાય, પૂર્ણ કરવામાં આવે છે.
રેડી.
તો તમને આજનો અમારો આ જે સ્વયંભૂ હનુમાનજી મંદિરનો વિડીયો હશે તે ગમ્યો હશે. અને જો તમારી આજુબાજુમાં આવી ઐતિહાસિક જગ્યા હોય તો તમે લોકો અમને બતાવી શકો છો. અમે વિવિધ પ્લેટફોર્મ ઉપર છીએ, જેવા કે ફેસબુક, યુટ્યુબ અને ઇન્સ્ટાગ્રામ. તો અમને ફોલો કરો. અને આ જે સ્વયંભૂ હનુમાનજી મંદિર છે તેમનું લોકેશન છે તે ડિસ્ક્રિપ્શનમાં આપેલું છે. તો મળીએ નવા વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ અને જય હનુમાન દાદા. આજે છે હનુમાન જયંતિ.